જય માતાજી હવજુ ને કેમ છો તમે બધાને? ભાઈ એક નંબર રાઈટ થઈ ગઈ છે ને તમારો ભાઈ એક નંબર ટકાટક તૈયાર થઈ ગયો છે ને. પેલા તો બધાને ભાઈ હેપી હોળી, હેપી હોલી કહેવાય ને, શું કહેવાય? આ એક તો ભાઈ બધા વ્લોગમાં માવા ખાધા ખાધ, બાપા બાપા માતાજી સુખી રાખે. પણ ભાઈ જાજા સમય પછી તમારો ભાઈ આજ વ્લોગ બનાવી રહ્યો છે ભાઈ. અરે જાજા એટલે જાજા સમય થઈ ગયા ભાઈ. ચાલો ફટાફટ આપણે જઈએ ક્યાંક જાઉં, હજી કંઈ નક્કી નથી કર્યું, નક્કી કરીને ભાઈ તમને રસ્તામાં મળ્યા. ચાલો ભાઈ ફટાફટ જઈએ ભાઈ, નીકળીએ આગળ. હાલો તમે જોતા રહ્યો આજનો વ્લોગ, હવે એક નંબર જ થાય પછી હવે કઈ ન ઘટે. તો ભાઈ ફાઇનલી રખડતા ભટકતા અમે ભવનાથ પહોંચી ગયા છીએ. ચેક કરો, ખુશ રહો, મોજ કરો, ચેક કરો ગાઈસ. હવે કઈ બાજુ જઈએ કઈ ખબર નથી, પણ ફાઇનલી ભવનાથ પહોંચી ગયા છીએ. ચેક કરો. તો હાલો હવે મહિલા તમને કંઈક નેક્સ્ટ લોકેશન ઉપર જાય ત્યાં તમને મહિલા. ફાઇનલી ભાઈ ટી પોસ્ટની ચા પીવા અને ચા પીવડાવી દીધી હે ટી પોસ્ટની. હવે હું મારો વીડિયો નહોતું ઉતારી શકું એમ કેમ કે ચા ઢોરાઈ ગયા હે. ચાલો ફટાફટ.
ધોરો શર્ટ પહેર્યો.
હા, ધોરો શર્ટ પહેર્યો, પાછો ચા ની ઢોરાય ને તો તકલીફ થાય, એટલે જોઈ લ્યો ચા ચેક કરો ગાઈસ. ભાઈ ફાઇનલી ચા પીને આપણે નીકળી ગયા છીએ. હવે લગભગ હોળીના દર્શન કરવા જવાના છે. જાઓ ને ભાઈ, જવું તો પડે ને ભાઈ, આપણો ધર્મ છે.
15 રૂપિયાની ચા પીધી પણ હું કહે ખાંડ વગરની હતી.
હા ભાઈ, ધમ ધોળા વગરની બાપા, માતાજી સુખી રાખે યાર.
કલાક એક તો ઉભાડ્યા.
હા યાર, માંડ માંડ એક તો ચા આવી અને એમાં ભાઈ પબ્લિક એટલે ભાઈ કારના પેટનું, ઓહો બાકાજી કી બોલાવી દીધી હો ભાઈ પબ્લિક.
એ પાછી ખાંડ વગરની.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હાલવાની જગ્યા હતી, હાલવાની.
હાલવાની જગ્યાની બાપા. અરે ભાઈ લોગ ઉતાર્યો માંડ માંડ, તમે જોયું હશે એમાં તમને ક્લિપમાં ખબર પડી ગઈ છે. આપણે જાજુ જાજુ આપણે વ્લોગ લંબાવો નથી. તો હાલો ફટાફટ હવે નીકળી જાય અને મહિલા તમને હવે જૂના ઘર પાસે જવાનું છે અટાણે, એટલે હવે તમને ડાયરેક્ટ ભાઈ અહીંયા જ મહિલા. તો હાલો ભાઈ નીકળ્યો. તો ભાઈ ફાઇનલી હોળીના દર્શન કરીને આવી ગયા છીએ. હવે ક્લિપ લેતા હું ભૂલી ગયો. અને આપણા નાનપણના મિત્ર એવા આપણા વિજયભાઈ, કેમ છો?
બસ મજા.
ઓ વાંધો નહીં.
તમને કેમ છે?
બસ તમારા જેવું નહીં.
અમારે જેવું.
પણ આવ નાનપણનો મિત્ર, અમે બે આવી રહે ને ભાઈ સાયકલમાં રખડવા વાળા માણસો છે કા?
હા, પહેલેથી આપણે સાયકલમાં જ રખડતા.
તો વાંધો નહીં. તો ભાઈ ત્રણેય ભાઈ એક નંબર રખડતા ભટકતા, તમે નજારો તમે નહીં જોયો હોય, લગભગ હમણાં નવો નવો જ બન્યો એટલે જોઈ લ્યો ભાઈ તળાવનો સીન એક નંબર. આ ભાઈ ક્યાંક ઊભી રાખો, ફોટો બોટો પાડવો હે એટલા. હા રાખો યાર ફોટો બોટો તો એકાદો પાડવો પડે ને, તમારો ભાઈ તળાવે આવ્યો એવું લાગવું જોઈએ એકચ્યુઅલીમાં.
ઊભી રાખીએ આપણે.
ચાલો ફટાફટ ફોટો પાડી લઈએ અને પછી તમને મળ્યા. તો ભાઈ અત્યારે તો આપણે ઘરે આવી ગયા છીએ અને હવે ભાઈ ફટાફટ આપણા કપડાં ચેન્જ કરીને સૂઈ જવું હે.
મહિલા ભાઈ તમને ડાયરેક્ટ કાલ સવારે, હવે કાલ સવારે હજી આપણે પ્રોગ્રામમાં ને એમ જવાનું છે, તો જોતા રહેજો, તમને મજા આવી જાય. તો હાલો ભાઈ, મહિલા ડાયરેક્ટ હવે સવારે.
The next day.
તો જય માતાજી અર્જુન અને બધાને ભાઈ હેપી હોળી. અને અટાણે ભાઈ તમારો ભાઈ નીકળી ગયો પ્રોગ્રામમાં જવા. પણ એક શર્ટ હતો મારો ઓલો કાલે વ્હાઈટ પહેર્યો હતો ને ભાઈ, એ તો આ બધા રંગોથી ભરી મૂક્યો સવાર સવારમાં. પણ કાંઈ વાંધો નહીં, બીજો શર્ટ પહેરી લીધો છે. અને જો તમારો ભાઈ નીકળી ગયો ડાયરેક્ટ પ્રોગ્રામમાં જવા, કેમ કે ભાઈ એ બધી ક્લિપો નથી લીધી, ડાયરેક્ટ આવીને ભાઈ રંગ જ લગાડી દીધો. ક્યાંથી ક્લિપ લઉં હું? તો કાંઈ વાંધો નહીં, હાલો હવે હાલ્યા રાખે. હાલો હવે ડાયરેક્ટ જાય ભાઈ. ફાઇનલી આપણા પ્રોગ્રામમાં પહોંચી ગયા. ચેક કરો જવો. ભાઈ બધો પ્રોગ્રામ પૂરો થઈ ગયો ભાઈ, તમે જોઈ લ્યો. હાલો તો હવે ભાઈ ભાગ્યા ઘર ભેગા. તો ભાઈ ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને હવે થોડીક વાર આરામ કરી લઈએ ભાઈ, પછી તમને મહિલા હવે તો ક્યાં જાય કાંઈ ખબર નથી. તો એક નંબર ઘરે આવી ગયા, એનો થોડીક વાર આરામ કરી લઈએ, પછી તમને મહિલા. ભાઈ ઉઠીને ડાયરેક્ટ આપણે ભાઈ ઉર્વિશના ઘરે આવી ગયા છીએ અને આજે માવા માવા ઘહાવે છે. ભાઈ તમને શરમ નહીં આવતી અહીંયા હુતા હુતા તમે આ બધું કરો છો? હે?
ના, જીરી કઈ નહીં.
વાહ ભાઈ વાહ, રીલ બનાવી એક નંબર. હે ભાઈ, રીલ બનાવી છે મસ્તની એક ઇન્સ્ટાગ્રામમાં. ફોલો ના કર્યો હોય ને તમારા ભાઈને, નવી આઈડી બનાવી એટલે તમને કહું, તો ફટાફટ ભાઈ જઈને તમારા ભાઈને ફોલો કરી નાખો. અને આજનો આપણો આ બ્લોગ તમને કેવો લાગ્યો? ભલે થોડોક નાનો બન્યો, પણ આપણે હોળી રમ્યા નથી ભાઈ આ વખતે, એટલે આવો જ બન્યો, પણ કાંઈ વાંધો નહીં. તમે બધા રમ્યા છો, કેવી મજા આવી તમને એ કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. સાચી વાત ને ભાઈ? આપણે રમ્યા નથી ખોટા.
અમે 12-12 વાગે તો ઉઠાય છે.
એ જ વાત છે યાર. તું 12 વાગે ઉઠ્યો, હું તો પ્રોગ્રામમાં ગયો તો ભાઈ.
Relax and take notes while I take
સાચી વાત ને?
આમાં મોડા ઉઠવા ફાયદો, કોઈ કલર તો ન લગાડે. પાછું શું કે હવારના વહેલું ઉઠીને નાહી ધોઈને બહાર નીકળીએ, પાછા કલર વાળા, પાછા આવે બપોર ના આવીએ, પાછા કલર વાળા, આવું ને બે બે વાર.
એ જ વાત.
પાણીનો બગાડ ન કરવો.
વાહ ભાઈ વાહ. તો હાલો ભાઈ, હવે મહિલા તમને ભાઈ ડાયરેક્ટ નેક્સ્ટ વ્લોગમાં. ભલે આજનો બ્લોગ આ નાનો થયો પણ સારો થયો. તો હવે મહિલા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. અને સરસ મજાની ભાઈ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. એમ તો તમે વ્યૂ વ્યૂ ને એક નંબર મસ્ત આવે. તો ભલે, જય માતાજી.